ઈયળ મટી તો ભમરી થઈ. ભમરી જ્યારે સમરણ કરતી હતી ઈયળ ભમરીનું, તો ભમરીનું ભજન કરતા કરતા ભમરી બની જાય, પણ ઈયળ રહી મટી જાય. એમ આપણે ભજન કરતા કરતા નાતીલા જાતીલા બધા મટી જવા દે, ઈયળો મટી જાય અને ભમર રૂપ થવાનું એટલે સત્સંગી બની જવાની જરૂર. આપણે ગમે કોઈક પૂછે શું કહી, પટેલ, દરબાર, ભાઈ ભાઈ, કોઈ દી એમ કીધું કે અમે સત્સંગી છીએ? કઈ નહીં હેકતા બનવાની તો કેટલી વાર રહી. તમારી ઓળખાણ સત્સંગી નથી. આપણે જઈને પાંચ માણા કહેવા જઈએ તો સત્સંગી. મારી હારે પાંચ જુગારિયા હોય ને તો મને જુગારીઓ ના કહે, પણ જુગારીઓ એમ કે કાંઈ બાપા હારે ભગત થઈ ગયા લાગે. હે,
થોડીક તો એવું નામ કહો વળો.
એવું હોવું જોઈએ આપણું ભજન. જો અમે કદાચ કોઈ દારૂના અડ્ડા પાસે ઉભા હોય ને તો લોકો એમ થાય કે આ દારૂડિયો ગયો આજ, એટલે બાપાની નજરમાં આવી ગયો તો આનો દારૂનો વેપાર બંધ. સોર જો ભગત સંતને મળી જાય તો સોર સંત, સંત ચોર ના થાય, પણ સોર રહ્યો એ સંત બની જાય. એનું નામ ભજન કહેવાય. મારા ભજન એને કહેવાય. ગરીબ માણસ પૈસાદારને મળ્યા પછી વધુ ગરીબ થાય તો માનજો કે સાચા ઠેકાણે નથી. પૈસાદારને મળ્યા પછી ગરીબ એ પૈસાદાર બની જવો જોઈએ. એમ ગુરુને જ્યારે ભમર રૂપી ઈયળ, ઈયળ રૂપી શિષ્ય ભમર રૂપી ગુરુને મળી જાય ને તો ભમર રૂપ ગુરુ ઈયળને પોતાના સ્વરૂપમાં હમાઈ દે. પછી જીવ દશા અજ્ઞાનનો ત્યાગ કરી શિવ સ્વરૂપ એટલે આત્મામાં સ્થિતિ કરવી, આત્માની સ્થિતિ. હું આત્મા છું એવું જ્ઞાન કરવાનું. હું બૈસું ભૈસું પૈસાદાર, પૈસાદાર ક્યાં સુધી રહેશો? ગરીબ ક્યાં સુધી રહેશો? પટેલ ક્યાં સુધી રહેશો? મા ક્યાં સુધી રહેશો? આ રઘુભાઈના બા લ્યો, હવે એ બા રહ્યા. દેહ કરીને ગમે એટલા તમારા જેટલા વડગણા હોય, એક દાડો એક દાડો રહેશે જ નહીં. નકર જઈ આઠમમાં ચોથીમાં એ બધું પગે લાઈનમાં ઉભા હતા સત્સંગ સેવા કરવાની. શરીર નથી રહેવાનું, કોઈ વાનાથી ન રહેવાનું. એ પેલા શરીરમાં રહી અને સત્સંગી બની જાઓ. સત્સંગી કાયમ રહે. આપણે ઉગા બાપાને ચમ યાદ કરી, સવારામને ચમ યાદ કરી, આ મીરાને ચમ યાદ કરી, નરસિંહ મહેતાને ચમ, આ બધા સત્સંગી બની ગયા, ભગત બની ગયા. આપણે વાતો કરી ભગતને, ભગત ક્યાં બનવું છે? એટલે ભક્તિ કરો તો, ભજન કરો તો ભગત બનાય. બસ ઈયર ભય ભ્રમણ ઈયર રૂપ ત્યાગી સોય સમરણની રીત. સોહમ શિવ સ્વરૂપ સોહમ પદ આગે. શિવ સ્વરૂપ એટલે આત્મા, આત્મા એ જ શિવ છે. એ સોહમ પદ એટલે અનાદિ જે આત્માનું પદ છે, અનાદિ બ્રહ્મપદ છે. ગુરુ ચરણમાં લીન, પણ હું આત્મા છું, પણ ગુરુમાં હું આત્મા છું. જગતમાં તો દેહ જ છે ને, અને જગતમાં રહેલો દેહ કોઈ કાળે રહેવાનો નથી. અને ગુરુના ચરણે રહેલો આત્મા કાયમ છે. આત્મા જ પરમાત્મા. આ જલારામ આત્મા બની ગયા તો આપણે પરમાત્મા માની, બાપા સીતારામ આત્મા બની ગયા તો પરમાત્મા માની, ઉગારામના પરમાત્મા માની. ચમ એ ગુરુના ચરણમાં લીન થઈ ગયા, આત્મા પરમાત્મા બની ગયા. કારણ કે ગુરુ પરમાત્મા ને આપણે આત્મા. આત્મા ક્યાં હમાય? ગુરુમાં હમાય, પરમાત્મામાં હમાય. આત્મા જીવાત્મામાં ના જાય, ને કે જીવાત્મામાં જાય તો જન્મ મરણ છે. લ્યો, પ્રેતાત્મામાં જાય તો ભૂત થાય. એના કરતા આત્માના ગુરુમાં મૂકી દે તો આત્મા પરમાત્મા બની જાય. તો આ ઠેકાણું ગુરુ મૂકવાનું. ભજન કરો એટલે ગુરુમાં રહ્યો તમે, બસ. સત્સંગમાં ગુરુમાં રહ્યો, સમરણમાં ગુરુમાં રહ્યો, સેવામાં ગુરુમાં રહ્યો. અને સેવા એને કરાય છેલ્લા જન્મ વાળાની. રાકાની સેવા શું કાંઈ એનું ઠેકાણ ન હોય, આપણું શું વળતર આપવાનું? રાષ્ટ્રપતિની ગાડીમાં બેઠા હોય ને પછી તો પીઆઈનું આપણે સલામું ના આપો, પીઆઈ તમને પૂછે સાહેબ એક જ દાન બેહો ને રાષ્ટ્રપતિ, અથવા રાષ્ટ્રપતિનો માણા એને કહેવું ના પડે ઓળખાણ. ગુરુના ચરણમાં બેન પછી જ્યાં ત્યાં બાબા બાપ કરવાની ક્યાં જરૂર? બાબા હમણાં બાપા તેમ ગુરુના ચરણમાં બેસી જાય એ પછી આત્મા અને પરમાત્માની વાતો કરે, એને નાની હોની વાતોમાં લક્ષ્ય ના હોય. પછી જગતમાં એવડો મોટો શું ફાયદો? ગુરુ મળ્યા પછી, ઈશ્વર મળ્યો પછી એનાથી મોટો કયો ફાયદો? ભલા ઈશ્વર હારે સંબંધ જ બાંધો નહીં. વેવે કરી પણ વેવેને કોઈ દી બાર મહિને ભેગા ના થઈ, પછી વેવે ઓળખ ભૂલી ગયા ને. સંબંધ રાખવો પડે. ત્રીજી પેઢીએ સંબંધ વાળા ભૂલી જાય આપણને. તો ઈશ્વર હારે સંબંધ નહીં બાંધવાનો આપણે. ઈશ્વર હારે સંબંધ બાંધવો પડશે. ભજનનો સંબંધ, ઈશ્વરનો સંબંધ, ભજનનો સંબંધ છે મારા બાપ. ભાઈ શિવ સ્વરૂપ સોહમ પદ આગે ગુરુ ચરણમાં લીન, દાસ લાભુ અરસ પરસ એકી. અરસ નામ ગુરુ, પરસ નામ આત્મા, આત્મા ને પરમાત્મા બે એક છે, અરસ પરસ એકી બસ. ગુરુ શિષ્ય એક થઈ જાય.
તો કે નહીં કોઈ ભાવના ભીન, આત્મામાં બે એક છે, ભજનમાં બે એક છે. મારા ગુરુ શિષ્યની એકતા ભજનમાં થાય. મારા ગુરુ કઈ કરતા ચેલો કઈ કરતો હોય એમ એકતા ના થાય. ગુરુમાં જે હમાઈ જાય બસ એ શિષ્ય આત્મા બની ગયો કહેવાય. બસ જેના દેહના દાવા છૂટી ગયા એનું ભજન થઈ ગયું મારા બાપ. એટલે હવે કદાચ આ બધી અફવાઓ આવે ને એમાં બિયાતા નહીં. કોઈ એવું નથી એવો પાંચ હજાર માણસ ઉતર્યા હોય તો આપણે પાંચ કરોડ ગુજરાતમાં ઈ બાલ્યા પાંચ પાંચ હજાર શું કરવાના? અને કઈ સાધન તો હ નહીં, અને કે પાંચ હજાર હામટા આવવાના. આપણે ભાઈઓમાં બહુ ચારા કરી કે આ મારો પડી જજે, આવજે, હું અહીં આવું તું ત્યાં, તો અહીં આપણા ઘરે આવો ને આપણે આમાં ના થઈ. પેલા લાખણ લાખાનો દાખલો યાદ કરજો બધાય ભજનવાળા. લોયનને કીધું કે બેટા સમજો, તને તને ઉપદેશ આપ્યો હો, તને બ્રહ્મબોધ કર્યો, તને ગુરુ સમર્થ મળ્યા, હવે મન રાખું છે તારું, ચમ તું આમ ધ્રુજસ તારું શરીર? કે ગુરુમાં એ તો ઠીક, પણ મારા ગામનો રાજા લાખો આ મારા શરીરની પાછળ ખોટી વાસનામાં પડ્યો, તે મારા હાથે કાયદો કરીને બેઠો કે હાથ પડે મારા સિવાય મારે તો નહીં પણ ગામની કોઈ દીકરી હોવાનું બહાર ના નીકળી, તલવાર લઈને બેઠો હશે, તો હું મારે જવું કેવી રીતે? હાથ પડી હતી કે બેટા મેં તને આ ભજન આપ્યું હોય ને, એક લાખો ને લાખ લાખા ભેગા થાય તો તારો વાર વાંકો ના કરી, તને નિર્ભય નામ આપ્યું. ભલા પછી એમ કહેવાય કે લોહી નીકળી લાખાનો હાથ જ આમ ઊંચો થઈ ગયો, તલવાર આમ હલીએ નહીં ટૂંકમાં આમ આપણો. અને એ લોહીના આખર જતા લોહીના માં કીધી લાખાએ. શું કીધું? માં કીધી લો લોહીના માતા. અને લાખાનો જ ઉગારો કરી નાખ્યો શરણે આવ્યા પછી કર્યો. આપણે આ વાત જાણી એટલે ગુરુના બાળકોએ નિર્ભય રહેવું, કોઈ અફવામાં રહેવું નહીં, કોઈ કોઈને મારી ના, આ સચેત રહેવું, ચેતતા નર સદા સુધી. અને અમે એમ કે ભજન સિવાય બહુ ફાલતુમાં બહુ સમય બગાડવો નહીં. અત્યારે હગાવાલા બધે ગમે નથી. અત્યારે તો બાયું વાતો કરે ને ફોનમાં, એકનું એક બધાય બોલે, ચમ સર શું કરો છો, રોટલા કરો, શું કરો, રખડો છો, એ તારી ઘોડે ફોન જોવો સામે મળે.
એક શબ્દમાં પતી ગયો, જય ગુરુદેવથી પતી જતું, ક્યાં બીજું લબડ લબડ કરવાની જરૂર, ખોટો સમય બગાડવાની જરૂર. અમારા ભોજા બાપાના ફોન આવે ને, ખાલી જય ગુરુદેવ કહેતા વાત પૂરી થઈ જતી. પછી અમે કે બે પાંચ માણસ હોય, બાપા થોડોક સત્સંગ આપો, બીજાને લાભ મળે, જિજ્ઞાસુ છે તો બાપા સત્સંગની વાત કરતા, ન સત્સંગ એ નતા કરતા. અને આપણે તો ખોટી વાતો બહુ કરી. એટલે બહુ વ્યવહાર તહેવારમાં ટૂંકા રાખવા, બહુ લાંબા પદ પડારા રાખવા નહીં. ભજન કરવું હોય તો બહુ ખોટી બહુ ના કરો, કોઈની ખોટી વાતે બીવું નહીં કોઈના. કોઈ એવા જમે એવા નથી બીવું બીમણા કાંઈ તમને ચાલીને લઈ જાય ગમે ત્યારે. કોઈ એવું નથી જગતમાં, કોઈ જન્મ્યું નથી. રૂપાદે જતી હતી અને રાતની અંધારી રાતની જતી હતી, રામાપીરના ગુરુ બાણનાથ એ ધૂણે બેઠા બેઠા ભજન કરતા હતા ને એમને આ કોણ અત્યારે રાતના નીકળ્યા? થોડા ગરમ થઈ ગયા એટલે કે ભાઈ બાપા મને ના ઓળખી, હું તો તમારી દીકરી રૂપાદેવ હું માલદેને એવાની થી અને ગુરુના વાયકે જવું કે જા બેટા, હવે તને ગુરુના વાયકે જવામાં કોણ એવો સજગતમાં જન્મ્યો હો કે તને રોકી કે તારો વાળ વાંકો કરે? જા ગુરુ મહારાજ ભેગો થા. એમ આ રસ્તે આવ જવું હોય ને તો ગુરુના વચનમાં ભરો હોય એનું કામ છે, એનું કામ છે. ખાલી હનુમાનજીનું તમે પેલી ચાલીસા વાંચો તો કે ભૂતથી ના બીઆય, ભૂતથી ના બીઆય, તો આ મોટા જમથી ના બીઆવો એવો મંત્ર તમારો. એટલે બહુ બીકરા નહીં થવું, ભજનમાં આવવું, સત્સંગમાં આવવું, સાવચેતીથી, ખોટી જગ્યાએ બહુ ઊભું ના રહેવું, બને ત્યાં સુધી બે પાંચ જણા ભેગા હોય ત્યાં સુધી એકલું ના જવું. ભલે રાકા રાકા પાંચ હોય પણ કહેતો કે પાંચ જણા એમ કે એમ કદાચ આપણે બે પાંચ ભૈલા ભેગા મળીને જવું, બધે રહેવું, ખોટી બહુ ક્યાંય કરવો નહીં ટૂંકમાં. અને ભક્તિ માર્ગમાં ડરવું એનું એનાથી ભજન તો થશે જ નહીં પહેલી વાત. અને આ પંદર દાડા મહિનો પછી આ અફવા બંધ થઈ જવાની, કોઈ નથી એવા કે લૂંટારો આવી ગયા કે લૂંટી લેવાના. આ રોજે રોજ તમારા શ્વાસા લૂંટી જાય એ સાચા ચોર.